દર્શક મિત્રો, રક્ષાબંધન એટલે પ્રેમ બંધન. આજના દિવસે બહેન ભાઈના હાથે રાખડી બાંધે છે અને સાથે સાથે હૃદયને પ્રેમથી પણ બાંધે છે. ભાઈ બહેનનું મિલન એટલે પરાક્રમ અને પ્રેમ તથા સાહસ અને સંયમનો સહયોગ ભોગ કાંતો સ્વાર્થના પડછાયાથી અંકિત થયેલા જગતના સઘળા સંબંધો વચ્ચે નિસ્વાર્થ અને પવિત્ર એવી ભાઈ બહેનની સાચી આ ભારતીય સંસ્કૃતિની નિસ્પૃહતા અને પવિત્રતાનું પ્રતીક છે. દર્શક મિત્રો, રક્ષા રાખડીના પ્રત્યેક તંતુમાં બહેનના હૃદયમાં નિર્વાજ્ય પ્રેમ ભરેલો હોય છે. રક્ષાનું બંધન જીવનનો અનેક બંધનોની રક્ષા કરે છે. બંધન તો રક્ષાબંધનનું સ્મારક છે. બંધન રક્ષા એટલે ધ્યેય રક્ષણ. જેણે જીવનમાં કંઈક બંધન માન્ય કરેલું છે, જે જીવનમાં કોઈક ધ્યેય સાથે બંધાઈ ગયા છે, તે જ જીવન વિકાસ કરી શકે એટલે એ ધ્યેય રક્ષણનું સૂચન કરી રહે છે. રક્ષાબંધન એટલે ભાઈએ લીધેલી બહેનની રક્ષણની જવાબદારી. રક્ષાબંધન એટલે ભાઈ બહેનના વિશુદ્ધ પ્રેમનું અસ્ખલિત વહેતું ઝરણું છે. ભાઈ અને બહેન પરસ્પર પ્રેરક, પોષક અને પૂરક છે. એ સંદેશો આપનાર આ ઉત્સવ ભારતીય સંસ્કૃતિની અમૂલ્ય દેન છે.
નમસ્કાર દર્શક મિત્રો, રક્ષાબંધનનો પર્વ દરેક પર્વ સાથે ધર્મ અને મહિમા અને પ્યાર જોડાયેલો હોય છે. તો ભારતીય સંસ્કૃતિ પ્રમાણે હિન્દુ ધર્મ સાથે જોડાયેલા અનેકો તહેવારો કંઈક વિશેષતા તરી આવતી હોય છે અને દરેક ધર્મ આગવું જ્ઞાન, આગવું ધ્યાન અને વિશેષ ધરાવતું હોય છે. એવી રીતે આ એક રક્ષાબંધનનું પર્વ આપણી ભારતીય પરંપરા પ્રમાણે આખા વર્ષ દરમિયાન અનેકો તહેવારો, ઉત્સવો અને પર્વ આવે છે. દરેક દેવી દેવતાઓથી લઈને ગુરુકુલ લઈને અસુરોનો પણ પર્વ હોય છે. એ રીતે પણ જે રીતે બલિરાજા એક અસુરના પક્ષના હતા, પણ એ લોકોનો પણ પર્વ શાસ્ત્રકાર બતાવે છે. તો આજે રક્ષાબંધનનું પર્વની વાત કરીએ તો રક્ષાબંધનનો પર્વ બલિરાજાથી શરૂઆત થઈ છે. એમ કહેવાય કે બલિરાજાએ લક્ષ્મીજી માતાએ એમને જ્યારે રક્ષા બાંધી એના બદલામાં ભગવાન વિષ્ણુને પાતાળમાંથી એમને માગણી કરી અને કે જે તમારા પહેરેદાર છે એ મને વરદાનમાં આપી દો. પરંતુ આપણી સંસ્કૃતિ પ્રમાણે, સહજ સમાજ પ્રમાણે કે રક્ષાબંધન તો આનું અર્થઘટન કરતા રક્ષા વત્તા બંધન, તો બંધનનો અર્થ એ થાય છે કે જવાબદારી કાં તો કોઈ પણ જાતનું નૈતિક જવાબદારી સાથે સ્વીકારેલી આજ્ઞા. તો રક્ષાની જે પરંપરા છે કે બહેનની રક્ષા કરવા માટે હું શપથ લઉં છું કે બહેનની રક્ષા માટે મારું વરદાન છે કે બહેનની રક્ષા માટે હું સક્ષમ છું, આ અર્થમાં રક્ષાબંધન છે. તો દરેક બહેનો આ દિવસે પોતાના ભાઈને રક્ષા બાંધે છે અને ભેટ સોગાત વસ્તુ તો અલગ જ છે, પણ એથી વિશેષ અંતરનો આત્મા, અંતરનો પ્રેમ એકબીજા સાથે મળે છે અને બંનેની આંખમાં, ભાઈની આંખમાં અને બહેનની આંખમાં પ્રેમાશ્રુ વહેતા હોય છે અને સાથે જ રહેલા છે, સાથે જ મોટા થયા છે. પરંતુ સંસારના નીતિ નિયમ અનુસાર જ્યારે સાસરી પક્ષમાંથી બહેન આવતી હોય ત્યારે એક જ જિજ્ઞાસા હોય છે કે મારા ભાઈને જઈ અને રક્ષા બાંધું, અને ભાઈને એક જ તડપ હોય છે કે મારી બહેનની રક્ષા માટે હું સર્વસ્વ નિછાવર કરવા તૈયાર છું. આ પાવન પવિત્ર જે પર્વ છે રક્ષાબંધનનો, એ ખરેખર એકતાનો પર્વ છે, પ્રેમનો પર્વ છે. અને આ પર્વ રક્ષા માટે એમ કહેવાય છે કે જ્યારે ચાતુર્માસનો પ્રારંભ થાય છે ત્યારે અસુરી શક્તિઓનો આરંભ થઈ જાય છે અને અસુરી શક્તિઓ માટે સર્વપ્રથમ દેવિકાનું પૂજન થાય છે, ત્યારબાદ ગુરુવર દ્વારા પણ રક્ષા બંધાતી હોય છે અને બહેન પણ. તો બહેન પોતાની જે ક્ષમતા, તાકાત, પોતાની જે ભક્તિના માર્ગથી આજે એ સૂતરના તાતના પર પ્રભુને પ્રાર્થના કરી એની કલાઈ ઉપર બાંધીને કે છે, હે પરમાત્મા, હે ઈષ્ટ, હે મા જગદંબા, હે ભગવાન, મારા ભાઈની રક્ષા કરજો અને દરેક એના જીવનની અંદર આવતા દુઃખો દૂર કરો. આવા શુભ આશીષથી બેન આ રક્ષા બાંધી અને ભાઈને ખૂબ જ ઊંડા, ઉમદા અને પ્રેમપૂર્વક આશીર્વાદ આપે છે. એમ કહેવાય છે, માં કુંતીએ પણ અભિમન્યુની રક્ષા બાંધી હતી. એટલું જ નહીં, ઇન્દ્રાણીએ પણ ઇન્દ્રને પણ રક્ષા બાંધેલી હતી. જ્યારે અસુરો દેવો પર ચડાઈ કરતા હતા ત્યારે ઇન્દ્ર ભગવાન જ્યારે યુદ્ધમાં જતા હતા ત્યારે એમની પત્ની ઇન્દ્રાણીએ રક્ષાસૂત બાંધી અને ઇન્દ્રને આશીર્વાદ આપ્યા કે અસુરો સાથે તમારો વિજય થાય અને અસુરોનો પરાસ્ત થાય. આવા આશીર્વાદ જે રક્ષાસૂત્ર, જે રક્ષા બાંધી અને પત્ની પણ આપી શકે એવા પણ પ્રમાણો શાસ્ત્રોમાં બતાવેલા છે. પૌત્રને પણ મા કુંતાએ પણ રક્ષા બાંધી અને આશીર્વાદ આપેલા છે. તો આ રક્ષાબંધનની પરંપરા એક રક્ષણ માટે છે, એક પ્રેમની પરંપરા છે અને ભીતરના પ્રેમને જગાડવાનો, આ ભાવ જગાડવાની આ પરંપરા આપણા સનાતન ધર્મની અંદર આ તહેવારો અનેક પ્રકારના દુઃખો મટાવી અને ફરીથી સુખોની જાગૃતિ એક પુષ્પ ખીલાવે છે, એ આપણી પરંપરા છે. તો રક્ષાબંધન કોઈ પણ વ્યક્તિ ધર્મની બહેન પણ પોતાના ભાઈની રક્ષા બાંધે છે. સગી ભાઈ ભાઈ બહેન ના હોય તો આજના આપણા દેશમાં, bharat દેશમાં પણ અનેકો સૈનિકોને પણ ઘણી બહેનો રક્ષા બાંધતી હોય છે. જેલમાં પણ અનેક ભાઈઓ અને બહેનો રક્ષા બાંધતી હોય છે. આ ભાઈ બહેનનો જે પર્વ છે અને જે નાતો છે, જે સંબંધ છે, એ ખૂબ જ પવિત્ર અને પાવન સંબંધ છે. તો આ સંબંધથી આપણે એક શીખ આપણને મળે કે નારીનું રક્ષણ, નારી વિશે પ્રેમ અને નારીનું મહત્વ શું છે, આ પર્વ એક રીતે પણ આપણને સમજાવે છે. તો દરેક ભાઈઓ પોતાની બહેનને એટલા પ્રેમથી રાખે અને એની રક્ષા માટે પોતે પણ તત્પર રહે. પરંતુ આપણા દેશની અંદર દરેક બહેન, દરેક દીકરીને જો માન સન્માન સાથે જોવામાં આવે તો અનેકો અત્યાચારો મટી જાય છે. અને જ્યારે આ રક્ષાબંધનનો જ્યારે પર્વ છે ત્યારે દરેક ભાઈ પોતાની બહેનને એટલું વરદાન આપે કે હે બેન, તારી રક્ષા માટે અમે તત્પર છે. અને દરેક ભાઈ એ વિચારે કે આ કોઈની બહેન છે, એના માટે અઘટિત એના જોડે થવું ના જોઈએ, એની રક્ષા કરો. દરેક મનુષ્યની ફરજ છે, દરેક પુરુષની ફરજ છે. તો આ એક ભાવ રક્ષાબંધનના દિવસે જો જાગૃત થાય તો ખરેખર ક્રાંતિ લાવી શકે છે અને આ પર્વ વધારે પાવન અને પવિત્ર અને પ્રસિદ્ધ થઈ શકે છે.